કાચા કેળાનું પંજાબી સ્ટાઇલનું આટલું ટેસ્ટી શાક બને એવું ક્યારેય વિચાર્યું નહોતું. પ્લસ કેમ મોટે ભાગેના લોકો પાસે પૈસો આવતો નથી એ વિચાર ચલતે ચલતેમાં.
આજે આપણે કાચા કેળાનું ઓછા તેલમાં બનતું શાક બનાવીશું. કેળાને ધોઈ લઈએ. કેળાની છાલ ઉતારી લઈશું. કેળાની સ્લાઈસ કરી લઈએ. કેળાની સ્લાઈસ બહુ પાતળી નથી કરવાની, આપણે થોડા આવા ટુકડા કરીશું. કેળાની સ્લાઈસમાં આપણે હળદર, લાલ મરચું અને મીઠું ઉમેરી દઈશું. તવામાં આપણે થોડું તેલ ઉમેરી અને કેળાની સ્લાઈસને શેકી લઈએ.
કેળાની સ્લાઇસ શેકાઈ ગઈ છે, એને આપણે બાઉલમાં કાઢી લઈએ. ડુંગળીને ચોપરમાં ચોપ કરી લઈએ. ટામેટાને પણ આપણે ચોપ કરી લઈએ. આપણે લસણ અને આદુની પેસ્ટ બનાવી લઈએ. આપણે ગ્રેવીવાળું શાક બનાવવાના છીએ, એના માટે ડુંગળી, ટામેટાં, આદુ લસણની પેસ્ટ, ધાણા જીરું પાવડર, લાલ મરચું, મીઠું, હળદર, થોડી હિંગ, ગરમ મસાલો, વરિયાળી, રાઈ વાપરીશું અને મીઠી લીમડી વાપરીશું. ગ્રેવી બનાવી લઈએ. થોડું તેલ ઉમેરીએ. આપણે 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે, એમાં 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ થોડી શેકાવા દઈએ. વરિયાળી ઉમેરીએ 1 ચમચી, અડધી ચમચી હિંગ ઉમેરીશું. આદુ લસણની પેસ્ટ ઉમેરીએ. મીઠી લીમડી ઉમેરીએ. અડધી ચમચી હળદર ઉમેરીશું. ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈએ. આપણે ઢાંકીને શેકાવા દઈશું. 1 ચમચી મીઠું ઉમેરીશું. સાથે ટામેટાં પણ ઉમેરી દઈએ.
આપણે 1 કપ જેટલું જલ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન કશ્મીરી મરચું ઉમેરીએ. કેળાની સ્લાઇસ ઉમેરી દઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ. 1 ચમચી ગરમ મસાલો ઉમેરીશું. મિત્રો, આ તમારે ઓપ્શનલ છે, ગરમ મસાલો ના ઉમેરવો હોય તો પણ ચાલે. આપનું શાક તૈયાર થઈ ગયું છે. ઢાંકીને 2 મિનિટ સુધી શેકાવા દઈશું. આપણે ધાણા ઉમેરી દઈએ.
કેમ મોટે ભાગેના લોકો પાસે પૈસો આવતો નથી? મિત્રો, આપણે ત્યાં ધનને લક્ષ્મી કહેવામાં આવે છે, એને પવિત્ર અને પૂજ્ય ગણવામાં આવે છે. પણ એ વાત ભૂલવામાં આવે છે કે જે ઘરમાં નીતિ, ભક્તિ અને સંસ્કાર હોય ત્યાં જ લક્ષ્મીપતિ એટલે કે પ્રભુનો વાસ હોય, અને પ્રભુ હોય ત્યાં લક્ષ્મીજી હોય જ. ધનતેરસે આપણે લક્ષ્મી પૂજનમાં સોનું અને પૈસાનું પૂજન કરીએ ખરા, ધોઈએ પણ ખરા, પછી એ જ પૈસા ગણતી વખતે થૂક લગાવીને ગણીએ, પાનની પડીકીવાળા હાથે પૈસા ગણીએ, રૂપિયાની નોટો પર હિસાબ લખીએ. મતલબ આપ લક્ષ્મીનું પૂજન કરવાનો ફક્ત દેખાડો કરો છો, તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એ પવિત્ર ભાવનાને સ્થાન નથી આપતા. આપ પૈસાને સાચો પ્રેમ અને આદર નથી આપતા. હવે બોલો, ક્યાંથી લક્ષ્મી તમારે ત્યાં પધારશે? જે ધનનો બચાવ કરે છે કે ધન વાપરીને જીવનની જરૂરિયાતો કે શોખનું પોષણ નથી કરતા, એને ત્યાં ના તો સંપત્તિ આવશે, ના તો સુખ આવશે. આપ માનો કે ન માનો, સફળતાના નિયમો પોતાનું કામ કરે જ છે. જો આપ પોતાને માટે કે પોતાના પરિવાર માટે ઉત્તમ વસ્તુઓ નહીં વાપરો તો તમારી પાસે ક્યારેય સંપત્તિ કે સુખ નહીં આવે. આપણી આદત કેવી હોય, કંઈ પણ ખરીદતા પહેલાં ગુણવત્તા નહીં પણ સસ્તી પહેલાં જોઈએ છીએ. એક સમયે હું પણ એવું જ કરતો, પણ વિચાર મંથન કરતાં એવું ખબર પડેલી કે આખા વિશ્વમાં સૌથી અમૂલ્ય આપનું જીવન, આપનું શરીર છે. એને સારી, હું તો કહું છું ઉત્તમ વસ્તુઓ આપવાની આદત રાખો, તો જ તમારી ઉત્તમ વસ્તુઓ ખરીદવાની શક્તિ વધશે. કેટલીક આપણી માન્યતાઓ પણ આપણને અમીર થતાં અટકાવે છે. દાખલા તરીકે, પૈસો હાથનો મેલ છે, પૈસો ઘરમાં કજિયો લાવે છે. તો યાદ રાખો, કજિયાનું કારણ મોટે ભાગે ઘરમાં પૈસો ઓછો હોય, જરૂર પૂરતો ન હોવાને કારણે થાય છે. ધન સંપત્તિ કોઈ દિવસ સારી કે ખરાબ નથી હોતી. એને કયા રસ્તે કમાવો છો અને કયા રસ્તે વાપરો છો એ અગત્યનું છે. હું એવા જૂતા ખરીદું કે મારા ઘૂંટણ અને કમરને સુરક્ષિત રાખે અને સ્વાભાવિક રીતે એ સસ્તા ન જ હોય. હવે ત્યાં હું પૈસો બચાવવા 5,000ને બદલે 1,000-1,500ના જૂતા વાપરું તો મારા ઘૂંટણનો ઘસારો વધી શકે છે, સ્પાઇનલ કોર્ડનું એલાઇનમેન્ટ ખોટકાઈ શકે છે અને એનો ખર્ચો આપ સૌને ખબર છે. ચાલો છેલ્લે એક જોક કહીને આપણે વિશ્રામ લઈએ. એકવાર એક પતિએ ઘરે આવીને પત્નીને કહ્યું, અરે ડિયર, આજે મેં બસની ટિકિટના પૈસા બચાવ્યા. પત્ની, કેવી રીતે ડિયર? પતિ કહે છે, હું બસની પાછળ દોડીને આવ્યો. પત્નીએ એક લાફો મારતા કહ્યું, અરે મૂરખ, તને ખબર નથી બસ કરતાં કારનું ભાડું વધારે હોય છે, કાર પાછળ દોડ્યો હોત તો? તો મિત્રો, અહીંયા વિશ્રામ લઈએ. જય ભારત, વંદે માતરમ.